નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કોર્ટના તાળા તોડીને કેસ પેપરની ચોરી કરનાર ગુનેગારને 7 વર્ષની સજા. ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. ફ્રીમાં આધાર અપડેટ કરવાની હવે છેલ્લી તકો બાકી છે. લોકરક્ષક તથા પીએસઆઈની નવેમ્બરમાં પરીક્ષા યોજાશે. હવે ભારતમાં બનશે અમેરિકાના સુપર હર્ક્યુલસ વિમાન. પીએમ મોદી ગઈકાલે સેમિકોન ઇન્ડિયા એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાતમાં વધુ એક પથ્થરમારાની મોટી ઘટના સામે આવી છે. એરફોર્સના વિંગ કમાન્ડર સામે નોંધાઈ છે દુષ્કર્મની ફરિયાદ. ગુજરાતમાં ફરી રહેણાંક વિસ્તારમાં મગર જોવા મળ્યો હતો. કુખ્યાત ધમા બારડની એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તમારી સરકારે અમેરિકાને મંદીમાં ધકેલી છે તેવું કમલા હેરિસે જણાવ્યું છે. રાજધાની દિલ્હીમાં મહાજામ, 3 દિવસ સુધી વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અંતે વાત થશે ઊંઝામાં ધજા મહોત્સવનો પ્રારંભ, કાપડની થેલી માટે મશીન મૂકવામાં આવ્યું છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. મહેસાણા ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે ધજા મહોત્સવનું આયોજન થયું હતું, જેનો શુભારંભ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરાવ્યો હતો. દરમિયાન પૂર્વ નાયબ સીએમ નીતિન પટેલ અને બીજા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. હવે ઉમિયા માતાજીના મંદિરને પ્લાસ્ટિક મુક્ત બનાવવામાં આવ્યું. મંદિરમાં કાપડની થેલી માટે મશીન મુકાયા છે, જેમાં 5 રૂપિયાનો સિક્કો નાખતા જ કાપડની થેલી મળશે. સીએમના હસ્તે મશીનનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજધાની દિલ્હીમાં મહાજામ, 3 દિવસ સુધી વરસાદનું એલર્ટ. દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારમાં સવારથી વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ હતી. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી દિલ્હીમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. વરસાદને કારણે આઈટીઓ, ડીએનડી, આશ્રમ અને રિંગ રોડ પર ભલસ્વા પાસે ટ્રાફિક જામ થઈ ગયો હતો. મંગળવારે બપોર બાદ દિલ્હી એનસીઆરમાં હવામાન બદલાયું હતું અને ભારે વરસાદ પણ પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમારી સરકારે અમેરિકાને મંદીમાં ધકેલી દીધું છે તેવું કમલા હેરિસે જણાવ્યું છે. અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા ડેમોક્રેટિક ઉમેદવાર કમલા હેરિસ અને રિપબ્લિકન ડોનાલ્ડ ટ્રમ્પ તેમની પ્રથમ રાષ્ટ્રપતિ પદની ચર્ચામાં સામસામે આવી ગયા હતા. આ ચર્ચા દરમિયાન કમલા હેરિસે ટ્રમ્પ પર નિશાન સાધ્યું. દેશની અર્થવ્યવસ્થા ખરાબ સ્થિતિમાં છે, જે તમારું યોગદાન છે. ચર્ચા દરમિયાન કમલા હેરિસે કહ્યું કે તમારી સરકારે મંદીના નિશાન છોડી દીધા છે. બંને એકબીજા ઉપર જોરદાર પ્રહારો કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુખ્યાત ધમા બારડની એલસીબી દ્વારા ધરપકડ. શહેરના પૂર્વ વિસ્તાર નરોડાના કૃષ્ણનગરમાં અપહરણ અને મારામારીના ગુનામાં કુખ્યાત ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમા બારડની એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની પાસે આવેલી હોટલમાં સંતાઈને બેઠેલા ધમા બારડ સોમવારે દબોચી લેવામાં આવ્યો છે. ગત 6 સપ્ટેમ્બરે ગાડીની ડીપર મારવા બાબતે ઝઘડો કરીને ધમા બારડે સાગરીકો સાથે મળીને અન્ય એક કુખ્યાત ગુનેગારના પુત્રનું અપહરણ કરી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી રહેણાંક વિસ્તારમાં મગર આવ્યો છે. વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા બાદ શહેરના ઘણા સ્થળે મગરો જોવા મળી રહ્યા છે. હવે ભરૂચના જંબુસરમાં રહેણાંક વિસ્તારમાં મગર દેખાયો હતો, જેને જોઈને લોકો ગભરાઈ ગયા હતા. ખાનપુરી ભાગોળ વિસ્તારમાં મગર આવ્યો હતો. વન વિભાગને જાણ થતાં વિભાગે આ 6 ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરફોર્સના વિંગ કમાન્ડર સામે નોંધાઈ છે દુષ્કર્મની ફરિયાદ. જમ્મુ કાશ્મીર પોલીસે શ્રીનગર એરફોર્સ સ્ટેશન પર તૈનાત ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર વિરુદ્ધ બળાત્કારનો કેસ નોંધ્યો છે. આ એરફોર્સ સ્ટેશનમાં તૈનાત એક મહિલા અધિકારીની ફરિયાદ પર આ કેસ નોંધવામાં આવ્યો છે. 8 સપ્ટેમ્બરે આઈપીસીની કલમ 376(2) હેઠળ એફઆઈઆર નોંધવામાં આવી છે. મહિલાએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા 2 વર્ષથી એરફોર્સના અધિકારીઓ દ્વારા તેણીને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વધુ એક પથ્થરમારાની ઘટના સામે આવી છે. સુરત બાદ હવે ભરૂચમાં ઝંડા લગાવવાના મામલે બે જૂથ એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો, જેમાં બે લોકો ઈજાગ્રસ્ત થવાના અહેવાલ છે. ભરૂચના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આ ઘટના બની હતી. જો કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે કેટલાક શખ્સોને ડિટેઇન પણ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી સેમિકોન ઇન્ડિયાના એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદીએ ગઈકાલે ગ્રેટર નોઈડામાં સેમિકોન ઇન્ડિયાના એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું. ગ્રેટર નોઈડાના એક્સપો માર્ટમાં આયોજિત ઇવેન્ટ માટે 26 દેશોની કંપનીઓ આવી પહોંચી છે. નોંધનીય છે કે જેવરમાં બની રહેલા એરપોર્ટની નજીક દેશનો સૌથી મોટો સેમિકન્ડક્ટર પાર્ક સ્થાપિત થઈ રહ્યો છે. આ જ કારણ છે કે પીએમ મોદી આ વર્ષના સેમિકોન ઇન્ડિયાના એક્સપોમાં ભાગ લઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ભારતમાં બનશે અમેરિકાના સુપર હર્ક્યુલસ વિમાન.
અમેરિકન સંરક્ષણ કંપની લોકહીડ માર્ટિન અને ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડે મંગળવારે ભારતમાં C-130J Super Hercules tactical airlifter બનાવવા માટેના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. રક્ષામંત્રી રાજનાથસિંહના અમેરિકાના પ્રવાસ થોડા દિવસો બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેનો અર્થ છે કે બંને દેશો વચ્ચે આ એક મોટી ડીલ છે. આ કરાર હેઠળ આ વિમાનોની સુવિધાઓ ભારતમાં જ ઉપલબ્ધ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકરક્ષક તથા પીએસઆઈની નવેમ્બરમાં પરીક્ષાનું આયોજન. પોલીસ ભરતીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર છે. પોલીસ ભરતી અંગે અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં લોકરક્ષક તથા પીએસઆઈની નવેમ્બરમાં શારીરિક કસોટી બાદ લેખિત પરીક્ષા યોજવામાં આવશે. જણાવી દઈએ કે એપ્રિલ મહિનામાં લોકરક્ષક અને પીએસઆઈ ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી હતી. બીજા તબક્કામાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી અરજી મંગાવવાની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રીમાં આધાર અપડેટ કરવાની છેલ્લી તક. ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમય મર્યાદા પૂર્ણ થવા માટે જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની આ સુવિધાનો લાભ લેવા માગો છો તો આ કામ જલ્દીથી પતાવી દો. યુઆઈડીએઆઈએ 14 સપ્ટેમ્બર 2024 સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈ પણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટે ફીની ચૂકવણી કરવી પડશે. યુઆઈડીએઆઈએ આધાર સંબંધિત છેતરપિંડીના કેસોમાં રોકવા માટે 10 વર્ષ કે તેથી વધુ જૂનું આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ. આણંદમાં અમદાવાદના વ્યક્તિ દ્વારા ગરીબ ખેડૂતોની જમીન પડાવી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. ભરતા નામનો ઉપયોગ કરીને ખોટી વારસાઈ કરવામાં આવી હતી. સામે આવેલી માહિતી અનુસાર અમદાવાદના વ્યક્તિએ નામનો દુરુપયોગ કરીને આણંદના 29 ખેડૂતોની જમીન પચાવી લીધી હતી. આ મામલે ભવિષ્યમાં મોટા ખુલાસા થવાની પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્ટના તાળા તોડીને કેસ પેપર્સની ચોરી કરનાર ગુનેગારને 7 વર્ષની સજા. ગાંધીનગરના કોર્ટના તાળા તોડીને કેસ પેપરની ચોરી કરવાના ગુનામાં રીઢા ગરફોડિયાને 7 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. 2019માં ચોરે પોતાના ગુનાના કેસ પેપર ચોરવા કોર્ટના તાળા તોડીને ચોરીને અંજામ આપ્યો હતો. જોકે ગણતરીના કલાકોમાં પોલીસે તેને ઝડપી પાડીને વધુ એક ગુનો દાખલ કર્યો છે. આ મામલે હવે તેને સજા પણ ફટકારવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.